સુરત રિંગ રોડ સ્થિત શિવશક્તિ માર્કેટની વિનાશક આગના કારણે દુકાનમાં રહેલો તમામ માલ બળીને ખાખ થયો છે. હાલ માર્કેટમાં ચાર અલગ અલગ ટીમો બનાવી સર્વેની કામગીરી કરાઈ રહી છે. સાથે એફએસની એક ટીમ પણ તપાસ કરી રહી છે. હાલમાં ફાયરની ટીમ અને પોલીસ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી વિનાશક આગમાં અનેક વેપારીઓની જીવનભરની મૂડી બળી ગઈ છે. છત્રીસ કલાક સુધી ભભૂકેલી આગમાં આઠસો ત્રીસ જેટલી દુકાનો, ગોડાઉન અને શેડમાં રહેલો તમામ માલ ભડથું થઈ ગયો છે. ચાર અલગ અલગ ટીમો દ્વારા માર્કેટ સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે એફએસએ ટીમ પણ તપાસ કરી રહી છે. હાલમાં ફાયરની ટીમ અને પોલીસની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હાલ પૂરતો વેપારીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેટલાક વેપારીઓને હજુ ખબર નથી તેમની દુકાન બળી ગઈ છે કે નહીં. સાથે વેપારીઓ સંપૂર્ણ માહિતી આપવા માટે સર્વે શરૂ કરાયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હાલમાં આજે એક તારીખ થઈ છે, એક ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમ શિવ માર્કેટમાં સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે. સાડે પચીસથી ત્રીસ જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે. હાલમાં ઉપરી અધિકારીઓ અને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ અને એફએસએલની ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનું સર્વે હાલમાં કરી રહ્યા છે. અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ, તમારી દુકાન બળી ગઈ છે, તમારી બચી ગઈ છે. એટલે કમસે કમ વેપારીઓ જે હમણે એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓએ છે ડિસિઝન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે.